થોડા દિવસો પહેલાં અમદાવાદમાં જે એરક્રાફ્ટ ક્રેશ થયું એની તો હું શું વાત જ કરું, કારણ કે એના જેટલા પણ વિડીયોઝ વાયરલ થાય છે એ વિડીયો આપણે જોઈએ તો આપણું આમ કાળજું આખું કંપાઈ જાય. એટલા માટે એની વાત હું વિસ્તારથી આ વિડીયોમાં નથી કરવાનો. પરંતુ એ એરક્રાફ્ટ ક્રેશ થયું એના થોડા દિવસ પછી એક black box જે હોય છે પ્લેનની અંદર, એના વિડીયોઝ અને એના આર્ટિકલ્સ અત્યારે મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
Black box.
The black box.
The black box. The black box. Black box. The black box.
એટલા માટે મેં આનું રિસર્ચ કર્યું અને મને જેટલી પણ ઇન્ફોર્મેશન મળી કે ભાઈ black box એ શું છે, કારણ કે આ black box એ એવી વસ્તુ છે જેનાથી આપણને એ ઇન્ફોર્મેશન મળી શકે છે કે કયા કારણોસર પ્લેન ક્રેશ થયું. સો આ વિડીયોમાં હું તમને કહેવાનો છું કે black box એ શું છે, માટે વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. Welcome back to Gujarati Media Factory, આપની સાથે હું વિવેક. અત્યારે જેટલા પણ એરક્રાફ્ટ છે જે રનિંગ છે, એટલે કે જે ટ્રાવેલ કરે છે ડોમેસ્ટિક અથવા તો ઇન્ટરનેશનલ, એ બધાની અંદર black box હોય છે. હવે આ બ્લેક બોક્સનું નામ જ ખાલી black box હોય છે, પરંતુ હકીકતમાં એ ઓરેન્જ કલરનું હોય છે. અને ઓરેન્જ કલર રાખવાનું કારણ એ છે કે એરક્રાફ્ટ ક્રેશ થાય તો ત્યાં બધું રાખ થઈ જતું હોય છે અથવા તો સળગીને બધું બ્લેક કલરમાં ટ્રાન્સફર થઈ જતું હોય છે. પરંતુ આ black box જે ઓરેન્જ કલરનું છે એ ઓરેન્જ કલરનું એટલા માટે છે કે આ બધું ક્રેશ જ્યારે થાય ત્યારે ઓરેન્જ કલર આપણને તરત જ ધ્યાનમાં આવે, એટલા માટે આનો કલર ઓરેન્જ રાખવામાં આવે છે. અને હવે કરીએ મેઇન વાત કે બ્લેક બોક્સમાંથી કઈ રીતે આપણે એ કારણ શોધી શકીએ કે કયા કારણોસર પ્લેન ક્રેશ થયું હતું. તો બ્લેક બોક્સની અંદર બે પાર્ટ હોય છે, જેને આપણે બે કમ્પોનન્ટ કહીએ તો પણ ચાલે. એમાં એક હોય છે સીવીઆર, જેનું ફૂલ ફોર્મ થાય છે કોકપીટ વોઇસ રેકોર્ડર. હવે જેમ તમે આ ફૂલ ફોર્મ સાંભળ્યું એમ તમને ખબર પડી ગઈ હશે કે કોકપીટ હોય જ્યાં પાયલટ બેસે છે, એ આ સીવીઆર એ કામ કરે છે કે કોકપીટની અંદર જેટલો પણ અવાજ, એ પાયલટ કે કો પાયલટની કન્વર્ઝેશન હોય, ત્યાં મશીનમાં જેટલા પણ બીપના સાઉન્ડ આવતા હોય કે પછી એલાર્મ વાગતો હોય કે પછી કોકપીટની અંદર જો કોઈ એરોસ્ટેજ જાય છે એની સાથે કંઈ વાતચીત થાય છે, તો આ કોકપીટનો જેટલો પણ વોઇસ હોય એ સીવીઆરની અંદર રેકોર્ડ થાય છે. અને બીજો પાર્ટ એટલે કે બીજો કમ્પોનેન્ટ હોય છે એફડીઆર, ફ્લાઇટ ડેટા રેકોર્ડર. આની અંદર ફ્લાઇટની જેટલી પણ ટેકનોલોજી ઇન્ફોર્મેશન હોય છે એ સ્ટોર થાય છે. જેમ કે પ્લેન ટેક ઓફ કરવા જાય છે ત્યારે કેટલી ગતિમાં ચાલે છે, પ્લેન જ્યારે ઉડે છે ત્યારે કેટલા અલ્ટિટ્યૂડ, કેટલી ઊંચાઈ ઉપર ફ્લાય કરે છે, એન્જિનની કન્ડિશન શું છે, ફ્યુલ કેટલું છે, ઇન શોર્ટ જેટલી પણ ટેકનોલોજી ઇન્ફોર્મેશન હોય છે એ એફડીઆરની અંદર સ્ટોર થાય છે. બ્લેક બોક્સના બેનિફિટ્સની વાત કરીએ તો આ black box ઉપરથી મેં તમને જેમ શરૂઆતમાં કહ્યું કે આ સીવીઆર અને એફડીઆર આ બંનેના ડેટા જ્યારે ભેગા થાય છે અને જ્યારે પ્લેન ક્રેશ થાય છે તો આ બંનેના ડેટા ભેગા કરી અને જે પણ રિસર્ચર હોય અથવા તો જેને આ નોલેજ હોય એ ટીમ એમાંથી બધો ડેટા કલેક્ટ કરે છે અને પછી એમાંથી કોઈ આપણે ચોક્કસ કારણ શોધી શકીએ છીએ કે કયા કારણોસર એરક્રાફ્ટ ક્રેશ થયું. અને 1950 પછીની બધી જ ફ્લાઇટ્સની અંદર આ black box રાખવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થતો હોય છે કે એરક્રાફ્ટ જ્યારે ક્રેશ થાય ત્યારે આ black box પણ ક્રેશ થઈ જતું હોય છે, પરંતુ એવું નથી હોતું, કારણ કે આ બ્લેક બોક્સને ખૂબ જ મજબૂત રીતે બનાવવામાં આવે છે. આ black box કેટલું મજબૂત હોય એની વાત કરું તો 1100 ડિગ્રી ટેમ્પરેચરમાં કન્ટિન્યુ 30 મિનિટ સુધી આ black box સર્વાઈવ કરી શકે છે. અને 2 વર્ષ સુધી આ બ્લેક બોક્સને કન્ટિન્યુઅસ દરિયામાં રાખવામાં આવે અને એ પણ 20,000 ફૂટની ગહેરાઈમાં, તેમ છતાં પણ આ બ્લેક બોક્સને કશું નથી થતું. સાથે જ 3400 જીનું પ્રેશર આ black box ઉપર લગાવવામાં આવે તેમ છતાં પણ આ સર્વાઈવ કરી જાય છે. હવે તમને પ્રશ્ન થાય કે 3400 જીનું પ્રેશર એટલે શું? તો એને હું સરળ ભાષામાં સમજાવું તો નોર્મલી આપણે એક બંદૂકમાંથી ગોળી છૂટતી હોય છે, એ ગોળી ઉપર કેટલું પ્રેશર લાગે તો એ ગોળી છૂટે, એનાથી લગભગ 3થી 4 ગણું પ્રેશર હોય છે આ 3400 જીનું પ્રેશર હું તમને જે કહી રહ્યો છું, એટલું પ્રેશર આ black box ઉપર લાગે તેમ છતાં પણ આને કશું નથી થતું. એટલે ખાલી વિચાર કરો આ બ્લેક બોક્સને કેટલી મજબૂતાઈથી બનાવવામાં આવતું હશે. આના સિવાય આ બ્લેક બોક્સને એરક્રાફ્ટનું જે ફ્યુલ હોય છે, જે એરક્રાફ્ટ ક્રેશ થાય ત્યારે જે ઢોળાઈ જતું હોય છે એ ઓઇલ હોય કે પછી ફ્યુલ, આ ફ્યુલની અંદર આ બ્લેક બોક્સને 24 કલાક કન્ટિન્યુ રાખવામાં આવે તેમ છતાં પણ આને કશું જ નથી થતું. આ બ્લેક બોક્સની અંદર એક બીકન હોય છે. આ બીકન ત્યારે કામમાં આવે છે જ્યારે એરક્રાફ્ટ કોઈ સમુદ્ર અથવા તો દરિયાની અંદર ક્રેશ થાય છે. જ્યારે કોઈ એરક્રાફ્ટ સમુદ્રની અંદર ક્રેશ થાય છે ત્યારે આ beacon ultrasonic beep sound play કરે છે અને આ બીપ સાઉન્ડ એક સેકન્ડમાં 3 વાર એવો કન્ટિન્યુઅસ 30 દિવસ સુધી પ્લે થતો રહે છે અને આ સાઉન્ડ આપણે નોર્મલ ઇયર્સ દ્વારા નથી સાંભળી શકતા. આના માટે સ્પેશિયલી સોનાર ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે જેના દ્વારા આપણે આ બીકનના અવાજ સાંભળી શકીએ છીએ અને એનાથી જે black box છે એને ટ્રેક કરી શકીએ છીએ. અને 7 કિલોમીટરની રેન્જ સુધી આનો જે અલ્ટ્રાસોનિક બીપ સાઉન્ડ છે સંભળાતો રહે છે અને જ્યારે સોલ્ટ વોટરનો આ બીકનને ટચ થાય છે ત્યારે જ આ બીકન એક્ટિવ થાય છે અને તો જ આમાંથી આ બીપ સાઉન્ડ છે એ રિલીઝ થાય છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે black box શું છે અને એનો ઉપયોગ શું છે અને કઈ રીતે બ્લેક બોક્સમાંથી જે ડેટા કલેક્ટ કરવામાં આવે છે અને એના ઉપરથી આપણે માહિતી મેળવી શકીએ કે કયા કારણોસર એરક્રાફ્ટ ક્રેશ થાય છે. અને હાલમાં અમદાવાદમાં જે એરક્રાફ્ટ ક્રેશ થયું AI 171, એનું પણ black box મળી ગયું છે અને એના ઉપર રિસર્ચ શરૂ થઈ ગયું છે અને હોપફુલ જલ્દી જ આપણને કારણ ખબર પડી જાય કે કયા કારણોસર આ એરક્રાફ્ટ ક્રેશ થયું હતું. અત્યારે યુટ્યુબમાં ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે જેમાં ઘણા લોકો કહે છે કે આ કારણોસર એરક્રાફ્ટ ક્રેશ થયું હોવું જોઈએ, પરંતુ જો આ બ્લેક બોક્સમાં ડેટા હશે અને એનું પ્રોપરલી રિસર્ચ કરવામાં આવશે તો એના ઉપરથી આપણને એક ચોક્કસ કારણ ખબર પડશે કે આ કારણોસર એરક્રાફ્ટ ક્રેશ થયું હતું. અને એ તો હવે જે થયું હોય એ એરક્રાફ્ટમાં તો ઘણા લોકો મૃત્યુ પામ્યા છે, પરંતુ જે હોસ્ટેલ ઉપર એરક્રાફ્ટ ક્રેશ થયું હતું એમાં જે ડૉક્ટરો હતા, ઇન્ટર્ન હતા, એણે પણ જીવ ગુમાવ્યો છે. સો હવે કેટલું મારે તમને વિડીયોમાં કહું, એ બધા જેટલા પણ લોકોના જીવ ગયા છે એની આત્માને ભગવાન શાંતિ આપે. બાકી વિડીયો તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.